હલો, તો જો અમે બનાવી છીએ રોટલીનું શાક, એમાં નાખી દઈએ પેલી અને હવે ઓર દઈએ રોટલી. આંધણા આવ્યા સિવાય રોટલી એ ખાલી પાંચ મિનિટ પકવવા દઈએ ને એટલે આગળ તૈયાર. જો આપણે રોટલીનું શાક તૈયાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોંગલ. તો જો અત્યારમાં તો કેમ કે અમારે ઘરનું કામ હોય તો ઘરના કામ એ બધા કરતા હતા. વાસણ બાસણ ઉટકાઈ ગયા છે, પોતા પોતા થઈ ગયા છે અને અમારા બેન વહી ગયા છે આજ માંડવી નીંદવાને. બે બેનો નિશાળે વહી ગયેલું છે. અને અમારા દી દાદા તે જો કેવા વાદળમાં મસ્તીના ખીલી રહે ને એમ છે. જ્યારે એટલું વાદળ છે પણ વરસાદ હજી આવતો નથી. થઈ જશે આપણેથી થોડાક સમયમાં, કાંઈ ન થાય એમ નહીં. અને અમારા રવિભાઈ પણ જો ઘોડિયામાં નીંદર નથી કરતા ને હિસકો બાંધીને નીંદર કરે છે. કેમ એને ઘોડિયામાં નથી ફાવતું એટલે. હલો, તો જો અમે બનાવી છીએ રોટલીનું શાક, એમાં નાખી દઈએ પેલી આપણે હળદર. કેમ કે પેલી તો સાસ નાખીને વઘારવી પડે ને, તો નાખી દીધી છે હિંગ, નાખી દીધું છે ધાણા જીરું, હવે નાખી દઈએ મરચું. મરચાં વિનાનું ખોટું આપણે આવી રીતનું સેજ તીખું ભાવે એટલે આપણે જરીક મરચું વધારે નાખી દેવાનું. નાખી દઈએ આપણે આખું જીરું થોડુંક સોળીને વઘારમાં નાખશું, પણ આમાંય થોડુંક નાખી દઈએ એટલે મજા આવે, સ્વાદ સારો બેસી જાય. મસાલો આપણો બધો તૈયાર થઈ ગયો. તો એમાં રેડી દઈએ સાસ. આવી રીતનું પછી સાસ નામીને બધો મસાલો એક કરી નાખવાનો એટલે તો જ મજા આવે, નકર પછી પાછું ગાંગડિયું રે એટલે ન જામે. આને તો તાત્કાલિક ખાવું હોય ત્યારે જ બનાવવાનું, કેમ કે આગું બનાવી નાખી તો થોડુંક જામી જાય, જામી જાય એટલે ન મજા આવે. ઢીલું ઢીલું હોય તો મજા આવે ખાવાની, ગરમે ગરમે હોય તોય મજા આવે. લસણવાળું મરચું હોય ને એટલે થોડુંક કેવરાવે. આપણે મૂકી દઈએ એમાં તેલ. તેલ વધારે નાખી દઈએ એટલે જામી જાય શાક. તેલ પાછું ઓછું હોય તો એ શાકમાં ન મજા આવે, કેમ કે બનાવવાનું એવું હોય એટલે ન મજા આવે. કરી દીધું આપણે ગેસ ચાલુ અને મૂકી દીધું છે તેલ. તેલ મૂકી દઈએ છે, રાઈ બાઈ કાઢીને કપલેટ રાખી દઈએ. રાઈ વધારે જોવે, હું રાઈ વધારે હોય ને તો મસ્તીનો સ્વાદ આવે. થોડુંક જીરું હારે કાઢી લઈએ, કેમ કે વઘાર પૂરતી તો આપણે બધું લેવું જ પડે. સાથે આપણે લીમડો લીમડો લેવા થોડુંક કંઈક લઈ લઈએ.
લીમડો તો બહુ ઝાઝો ન નાખીને તોય હાલે, ખાલી સ્વાદ પૂરતી નાખવાનો હોય. આવી રીતે બધું લઈ લઈએ આપણે પાહી, એટલે પછી લેવું ન બહુ પડે. ભેગી લઈ લીધી છે આપણે કોથમીર. તેલ આવી જાય એટલે આડે રાઈ ખોલ નાખી. ત્યાં સુધીમાં આપણો ડોયો પાછો હરખો મસ્તીનો બનાવી લઈએ. કેમ કે જો મરચાની ગાંગડી બાંગડી હતી બધી ઓગળી ગઈ, ઓગળી ગઈ એટલે એક થઈ ગયું બધું. જો આ સાસમાં જ હાલે, પાણીમાં ન હાલે પાછું, કેમ કે સામે નહીં ઓલું ખાટું હોય તો મજા આવે ખાવાની. ઘણા બધા ટમેટું નાખીને વઘાર દે છે, ડુંગળી નાખીને વઘાર દે છે, પણ અમે સાદું બનાવીએ. અને એથી તમે પાછા કેવું બનાવો એ કમેન્ટ કરીને કહેજો. અમે તો જો આમ બનાવી છે, એ થોડીક હળદર ઓછી લાગી મને, એટલે હળદર નાખી દઉં થોડીક. આપણું તેલ આવી ગયું લાગે એવું છે. હા, આવી ગયું હો મિત્રો. રાઈ ફૂટી જાય એટલે જીરું નાખી દેવાનું. જીરું નાખીને એટલે તરત જ લીમડાનો વઘાર દેવાનો, નકર સ્વાદ બધો વયો જાય બારોબાર બહાર. રાઈ પણ આપણી કપલેટ ફૂટે છે જોવો તમે, કેમ કે ગેસનો તો મીડિયમ તાપ કહેવાય ને, એથી પાછું બહુ ઓલું થઈ જાય તો જરીક ગેસ સ્લો કરી દેવાનો, એટલે બહુ ઉડે નહીં રાઈ. રાઈ ફૂટી તો સ્વાદ તો જો ને. હવે એમાં નાખી દઈએ આપણે જીરું. જીરું નાખીને પછી નાખી દઈએ લીમડો. હવે એમાં આપણે સરસનો વઘાર કરવાનો છે. ઢાંકવું પડે, નકર તો વઘાર વયો જાય બહાર. એટલે આવી રીતનું બધું નોખું નોખું હોય. હવે સ્વાદ બધો બેસી ગયો એટલે હવે બધી રાઈ દઈએ. નીચે પણ ગાંગડી ન રહે ને, ન રહે. હજી થોડીક છાશ બે કોશી લાગી એટલે ઘટે તો પછી તમને તે બધાને નાખવાનું હોય તો નાખી દેવાની. અમે તો જો થોડી ઘટી એટલે પછી નાખી છે. આવી રીતે છાશમાં ઉપયોગ કરવાનો. અને હવે નાખી દઈએ આપણે ઉપર થોડીક કોથમરી, એટલે સ્વાદ બધો બેસી જાય.
સુધીમાં આપણે રોટલીના બટકાનું કટિંગ કરી લઈએ. આવી રીતના કરી નાખીએ, બે એક નાના બે એક મોટા એટલે હાલે. તમે કેવી રીતના બનાવો કમેન્ટ કરીને કહેજો અમને. અમે તો આવી રીતનું બનાવી છીએ સાદું, તમે કેમ બનાવો એ કમેન્ટ કરીને કહેજો. કાંઈ ભૂલ હોય તો અમને કહેજો કમેન્ટ કરીને. તો આપણું કઢીનો ઉફાળો આવી જાય. ઉફાળો આવ્યા સિવાય અને કાચી કઢી હોય ત્યાં સુધી તો બટકાઈ ન નખાય, ન કરી પછી નહાયું નહાયું ફરે, ન મજા આવે. એટલે ગમે એ રસોઈ બનાવી તો ફૂલ પકાવવી જ પડે, પકાવ્યા વિનાનું તો મજા જ ન આવે કાંઈ વસ્તુમાં. તો જો આવી રીતના બધા કટકા રાખેલા છે, તમે પણ કેવા રાખો એ કમેન્ટ કરીને કહેજો. અમે આમ બનાવી છે. ત્યાં સુધીના આપણે મસાલાનો ડબલો બધા પેક કરી દઈએ. એક ફેરી જોઈ લઈએ આપણે કઢીને શું વાર છે, કેટલી વાર છે. હજી પણ ઊંચી નથી થઈ, કેમ કે ફ્રીજમાં છાશ રાખીએ એટલે થોડીક ઠંડી હોય એટલે પણ ઊંચી ન થાય ને. જો આપણું આંધણ આવી ગયું ને હવે ઓર દઈએ રોટલી. આંધણ આવ્યા સિવાય રોટલી ઓરાય નહીં. જો મસ્ત દાંડા દાંડનું આવી ગયેલું છે આંધણો. આવી રીતના ઓર દેવાનું ને હલાઈ નાખી એટલે બધી હેઠે બેસી જાય. તેલ ઉપર આવી જવું જોવું, આવી ગયું ને તેલ ઉપર આવી જ છે. જો પાકે એટલે રહો મસ્તીનો કલરમાં આવી જાય. શાકની ટેસ્ટ કલર જોવો તમે એનો પેલા. એક ખાલી પાંચ મિનિટ પકવવા દઈએ ને એટલે આગળ તૈયાર. જો આપણે રોટલીનું શાક તૈયાર છે ને, મોઢામાં પાણી આવે તો હાલો તો અમારી સાથે તમે બધા પણ રોટલીનું શાક ખાવા. તો જો અમે તો આવી રીતનું બનાવો, તમે કેવી રીતનું બનાવો કેવું નહીં કમેન્ટ કરીને કહેજો. અમે તો આમ બનાવી, કાંઈ પણ ભૂલ હોય તો કમેન્ટ કરી દેજો કે ભાઈ આ રીતની ભૂલ હતી, અમે આમ બનાવીએ એમ, એટલે અમને ખબર પડે ને તો બીજી વારમાં પાછી તમે ટ્રાય લેશું. અમે જેવી જેવી બધાની ટ્રાય આવતી જાય એવી રીતનું અમે બનાવતા જઈએ છીએ. તો આજનો બ્લોગ અહીં સુધીનો જ છે. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાય બાય.